બાલાસિનોર આવવાનું મન થાય એવું તમારા ચહેરાનું નૂર છે. એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. વણકર વિકાસભાઈ, જબરદસ્ત રાત દિવસ મહેનત કરી છે. I am proud of you, brother.
Love you.
ક્યાંય કહેતો રહેજો. હા. 1930માં, 30ના દાયકામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બહુ ઐતિહાસિક પુસ્તક લખ્યું, જાતિ નિર્મૂલન. પાવરથી હજળ બમ લાકડા તોડ, લાગે ને કે પાયા બાયા ખાઈને આયા છે એવું. જય ભીમ, જય ભીમ. આ કાર્યક્રમને સફળ બનાવવામાં જે સંઘર્ષના સાથીઓનો, જે ભીમ સૈનિકોનો, આંબેડકરવાદી મિત્રોનો જબરદસ્ત યોગદાન રહ્યું છે, એ બધાને હું મંચ ઉપર આવવા માટે વિનંતી કરું છું, જેથી આપ સૌ બાલાસિનોર વાસીઓનો, આ જિલ્લાના લોકોનો, ઓડિયન્સમાં બેઠેલી મારી બહેનો, માતાઓ, વડીલો, યુવાનો, આપ તમામ લોકોનો પરિચય થાય કે કયા 8-10 મિત્રોની મહેનતના કારણે આ કાર્યક્રમ આટલી સુંદર રીતે સફળ બન્યો છે. મંચ ઉપર જ છે વણકર શ્રુતિબેન. તો પરમાર રજનીકાંતભાઈની વિનંતી કરું, મંચ ઉપર આવે. પરમાર રજનીકાંતભાઈ રણછોડભાઈ, ચૌહાણ છગનભાઈ કોયાભાઈ, ચૌહાણ રાજુભાઈ વાલજીભાઈ, વણકર ભાવિનકુમાર અંબાલાલ, માયાવંશી કમલેશકુમાર વાલજીભાઈ, કટારિયા શાંતિલાલ વાલજીભાઈ, અમીન સંજયભાઈ ડી કોયડમ, ચૌહાણ રાકેશકુમાર કાળુભાઈ, વણકર નીતિનભાઈ સોમાભાઈ, હિરેનકુમાર રમેશભાઈ, રમેશભાઈ ખાતુભાઈ, કટારિયા વિનુભાઈ ખેંગારભાઈ, ચૌહાણ ભાનુભાઈ, સોલંકી નરેશકુમાર સોમાભાઈ અને આટલું સુંદર એન્કરિંગ કરેલા મારા સાથીને પણ મંચ ઉપર વિનંતી કરું છું, 2 મિનિટ માટે મંચ ઉપર આવો. આ તમામ સાથીઓ, આ બધા જ મિત્રોની રાત દિવસની એકધારી મહેનત અને લગભગ 400 જેટલા ગામોમાં આજના કાર્યક્રમને સફળ બનાવવા માટે મારી વાત લઈને કે જીજ્ઞેશભાઈ કાર્યક્રમમાં આવવાના છે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો લઈને લગભગ 400 જેટલા ગામોમાં આ સૌ સંઘર્ષના સાથીઓ છેલ્લા કેટલાય મહિનાઓથી રાત દિવસ એક કરી રહ્યા છે તમારા માટે. ગરીબ વંચિત વર્ગોનો સંઘર્ષ, એમનું આંદોલન ઓર તગડું અને મજબૂત થાય એટલા માટે આ તમામે તમામ મિત્રો માટે મારા માટે પાડી એના કરતા 4 ગણી તાકાતવાળી તાળી પડે તો મને ખૂબ આનંદ થશે. જબરદસ્ત તાળીઓનો આવકાર થવો જોઈએ. આ બધા જ લોકો આપણા એન્કર મિત્રથી લઈને તમામે તમામ લોકો આજે એમણે ફિલ્ડ વર્ક જબરદસ્ત કર્યું છે. બધા જ મિત્રો છેલ્લા એક દોઢ વર્ષથી મારા સંપર્કમાં છે. મેં કહેલું કે બાલાસિનોરમાં પણ આપ સૌ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરશો, પણ આપ બધાનો હું પોતે હૃદયપૂર્વક ખૂબ દિલથી આભાર માનું છું. તમારી મહેનતને હું આ મંચ ઉપરથી જાહેરમાં સલામ કરું છું, સેલ્યુટ કરું છું, વંદન કરું છું. અને આ બધા જ મિત્રો,
સાહેબ, સુધારણા ગણજો પણ ગણજો.
તમને સવારથી કોઈ વળી લાગતું નથી, તમને મારો શાયરીનો સંબંધ નહીં ખબર હોય. તમે શાયરી આટલી ફટકારી, પણ મારો અને શાયરીનો ગઝલનો સંબંધ તમને ખબર નહીં હોય. કે દિલ તમને આપતા આપી દીધું, મનહર મોદી કહે છે, ને માંગતા પાછું અમે માપી લીધું. કે દિલ તમારે આપતા આપી દીધું ને માંગતા પાછું અમે માપી લીધું. બે ચાર ક્ષણ માટે દીધું હતું, આ ચો તરફથી કેટલું કાપી લીધું. અને આ કાર્યક્રમની અંદર આ કાર્યક્રમ થયો એમાં એક દંપતી મૂળભૂત રીતે જવાબદાર છે. આ મંચ ઉપર આવેલા બધા જ સંઘર્ષના સાથીઓની સાથોસાથ એ દંપતી શ્રુતિબેન અને પાછળ ઓડિયન્સ ઉભેલા વણકર વિકાસભાઈ, એમના માટે પણ જબરદસ્ત તાળીઓનો આવકાર થાય. વણકર વિકાસભાઈને પણ વિનંતી કરું, મંચ ઉપર આવો. આજે તમારા ચહેરા ઉપર એક જુદા પ્રકારની રોનક છે, એક ચહેરા પર જુદા પ્રકારનું નૂર અને આવકાર છે. એટલે ફરી વારંવાર બાલાસિનોર આવવાનું મન થાય એવું તમારા ચહેરાનું નૂર છે. એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. વણકર વિકાસભાઈ જબરદસ્ત રાત દિવસ મહેનત કરી છે. I am proud of you brother, love you. ક્યાંય કહેતો રહેજો. હા, 1930માં, 30ના દાયકામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બહુ ઐતિહાસિક પુસ્તક લખ્યું, જાતિ નિર્મૂલન. અંગ્રેજીમાં આપણે એને એનાઇલેશન ઓફ કાસ્ટ તરીકે ઓળખીએ છીએ, જાતિ નિર્મૂલન. બેસિકલી મૂળ લાહોરમાં એક સંસ્થા ચાલતી, જાતપાત તોડક મંડળ, અને એમણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને આમંત્રણ આપેલું કે આવો અને જાતિવિહીન સમાજનું નિર્માણ કઈ રીતે થાય એ વિશે અને દલિતોની વેદના વિશે તમારા વિચારો વ્યક્ત કરો. એટલે ડોક્ટર આંબેડકરે પોતાનો ડ્રાફ્ટ લખીને મોકલ્યો અને એમણે કીધું કે મારી પોતાની ધારણા એવી છે કે વાંચીને તમે મને બોલાવશો નહીં, પણ જો બોલાવવાના હોય તો મારી તૈયારી છે. આ ડ્રાફ્ટમાં આ મુસદ્દો જે તમને મોકલી આપું છું એમાં જે મારા વિચારો છે જાતિવિહીન સમાજની રચનાના, એ વિચારો હું તમારી સમક્ષ રજૂ કરીશ. અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ધારણા પ્રમાણે જ આમંત્રણ ના મળ્યું, પણ એ ડ્રાફ્ટ, એ મુસદ્દો, એ જે ડોક્યુમેન્ટ બાબા સાહેબે તૈયાર કરેલો એ આગળ જતા એનાઇલેશન ઓફ કાસ્ટ, જાતિ નિર્મૂલન, જાતિ ઉચ્છેદ, આવા બહુ જ જાણીતા એમના પુસ્તક તરીકે એ પછીના વર્ષોમાં એ પ્રકાશિત થયો. એ પુસ્તકમાં બાબા સાહેબે અનેક ઇન્ટરેસ્ટિંગ સમજવા જેવી વાતો કરી છે, પણ એનો કેન્દ્રવર્તી વિચાર એ એવો છે કે આંતરજ્ઞાતીય લગ્નો થાય તો જાતિવિહીન સમાજની રચના થાય. એટલે આજે શ્રુતિ જાની અને વણકર વિકાસ, આ દંપતી માટે પણ જબરદસ્ત તાળીઓનો આવકાર થવો જોઈએ. હું જનરલી આવા કિસ્સા વિશે જાહેરમાં ખાસ કહેતો નથી હોતો, પણ બંને સાક્ષી છે કે એ વખતે હું કેવો સહેભાગ થઈ ગયો હતો. ખૂબ ભયંકર પ્રેશર, જીવલેણ હુમલો થાય એવી ખૂબ સંભાવનાઓ હતી. અને પછી police protection, high court, SP Mahisagar, FC Jamnagar, ત્યાંના કલેક્ટર, લો એન્ડ ઓર્ડરના આઈજી, બધાને કહી પૂરતા રક્ષણ સાથે આ પણ કાર્યક્રમ પાર પાડેલો છે તે વખતે. અને પછી ભાઈ મિત્રો, આપણે થોડીક વાર જરા શાંતિ જાળવીશું. અને પછી રાજુભાઈ, વિકાસભાઈ, શ્રુતિબેન, આખી ટીમ મારા પરિચયમાં આવીને સંપર્કમાં આવી અને સતત કહેતા કે બાલાસિનોરમાં એક તમારો કાર્યક્રમ કરવો છે.
વર્ષોથી આવા કાર્યક્રમ કરો પછી તો સમગ્ર ગુજરાતમાં, સમગ્ર દેશમાં બોલાવતા હોય. મમતા બેનર્જી એની 7 લાખની સભા બી એડ્રેસ કરવા બોલાયો હતો અને કેરળમાં બી 2-2 લાખના કાર્યક્રમો થયા છે. આખા દેશમાં અનેક જગ્યાએ 20, 22, 23 રાજ્યોમાં ફંક્શનો થયા. પણ મોટી સભાઓ થવાથી સંગઠન બનતું નથી. કોઈ સાધન સંપન્ન માણસ 15 લાખ બજેટ રાખે તો અને 4 ગણી મોટી સભા કરી તો 10 ગણી બી થાય, જો ગોળ નાખો એવું ગયું થાય, એનાથી સંગઠન નિર્માણ થતું નથી. એનાથી વિચારધારા માટે કમિટેડ ફરી હું જે મુદ્દાઓ પર લડું છું, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો જે વિચાર છે એની વાત તમે ગામે ગામ પહેલા ફેલાવવાના હો. એક વ્યાપક જિલ્લા વ્યાપી, બાલાસિનોર વ્યાપી એક જનસંપર્ક કરવાના હોય તો મને બાલાસિનોર આવવાનું ગમે. બાકી સભાઓ સંબોધવાથી કોઈ વિધવા બેનનું પેન્શન ચાલુ નથી થતું. સભાઓ સંબોધવાથી બાલાસિનોર નગરપાલિકાનો ભ્રષ્ટાચાર ખતમ થતો નથી. એના માટે તો બાલાસિનોર નગરપાલિકાના દ્વાર ઉપર આટલાથી મોટી સંખ્યામાં પલાઠી વાળીને બેસી જવું પડે. હવે નેક્સ્ટ કાર્યક્રમ બાલાસિનોરમાં એ કરવાનો છે. મારા સાથી પૂર્વ ધારાસભ્યશ્રી સાથે વાત કરતો હતો, મીડિયાના મિત્રો સાથે વાત કરતો હતો, પક્ષના મિત્રો, આંબેડકરવાદી ચળવળના મિત્રો સાથે વાત કરતો ત્યારે બધાએ કહ્યું કે બાલાસિનોરમાં સૌથી મોટો મુદ્દો કોઈ હોય તો એ છે કે બાલાસિનોર નગરપાલિકા એ ભ્રષ્ટાચારનો પર્યાય બની ચૂકી છે. નકરી લૂંટ અને ભ્રષ્ટાચારનો પર્યાય બની ચૂકી છે બાલાસિનોર નગરપાલિકા. અને એટલો બધો ભયંકર ત્યાં કોમવાદ અને જાતિવાદ ચાલે છે વહીવટી તંત્રમાં કે પીવાનું પાણી કયા મોહલ્લામાં આપવું ને કયા મોહલ્લામાં નહીં આપવું એનું પણ ગણિત છે. જાઓ જઈને મારા વિધાનસભા વડગામમાં તપાસ કરો, ચેલેન્જ આપું છું ભારતીય જનતા પાર્ટીના મિત્રો. હમણાં મારા ત્યાં નવા તાલુકા વિકાસ અધિકારી આવ્યા, ઘરના પ્લોટનું ડિસ્ટ્રીબ્યુશન કરવાનું હતું. એમાં લેન્ડ કમિટી ભરાય, એમાં ધારાસભ્યમાં એક ઇમ્પોર્ટન્ટ રોલમાં હોય.
પણ કે જિગ્નેશભાઈ, આમાં શું પ્રક્રિયા કરવાની છે? બધું 2017ની ચૂંટણીમાં અને 22ની ચૂંટણીમાં જે લોકો મારા માટે રાત દિવસ મજૂરી કરતા હતા, મને જીતાડવા માટે ખૂબ મહેનત કરી, પણ નિયમમાં નથી આવતા એવું એક પણ ફોર્મ મંજૂર કરવાનું નથી. અને 2017ની ચૂંટણીમાં અને 22ની ચૂંટણીમાં મને પાડવા ફરતા હતા કે મેવાણી હારવો જ જોઈએ, પણ ગાઈડલાઈનમાં આવતા હોય તો એનું ફોર્મ 110% મંજૂર થવું જોઈએ. આ દેશના બંધારણની ભાવના છે. ચૂંટાયેલી પાંખ, ચૂંટાયેલા ધારાસભ્ય, સંસદ સભ્યની જવાબદારી ફક્ત એ લોકો માટેની નથી જેમણે વોટ આપ્યા. જેમણે તમને વોટ નથી આપ્યા, કે જે તમારો મતદાર નથી, એનું પણ હિત તમે વિચારો તો તમે સાચા અર્થમાં જનપ્રતિનિધિ કહેવાઓ. આજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારા, આજ આ દેશના બંધારણની વિચારધારા છે. ગંદકીના ઢગલા, બાયપાસનું કામ પૂરું થાય જ નહીં, દુનિયાભરના દબાણો, દુનિયાભરનો ભ્રષ્ટાચાર. ભ્રષ્ટાચાર તો કેવો કે ત્યાં જે આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારી છે એનો લઘુત્તમ વેતન પ્રમાણે પગાર 12,500 થવો જોઈએ. રેકોર્ડ ઉપર પગાર પણ 12,500 13,000 બતાવે, ઉપડે પણ ખાતામાંથી એટલો, પણ પેલા મૂર્ખ સુપરવાઇઝરને આપી દેવો પડે એમાંથી 5,000. આ તોડ કરી રહ્યા છે. એટલે નગરપાલિકાના ચીફ ઓફિસરનો પગાર ધારો કે લાખ રૂપિયા હોય અને ભાજપના કોઈ નેતાને એમાંથી 25,000 આપી દેવાના કે શરતે તને ચીફ ઓફિસર બનાવો. આ ધંધો ચાલે? આવા કોન્ટ્રાક્ટના આઉટસોર્સિંગના કર્મચારીઓની રાત દિવસની કાળી મજૂરીના પૈસા આ નગરપાલિકાના કર્મચારીઓ ખાઈ જાય છે. લાવો ને એકાદું મટીરિયલ આવવા દો, બે ચારના બૂચ માર્યા છે. મારા મત વિસ્તારની બાજુમાં અમીરગઢનું ગામ છે બાલુંદ્રા. કેટલાક માથાભારે તત્વો એવી દાદાગીરી, એવું ખોટું કરે, મરી ગયેલા માણસોને મનરેગામાં મજૂરી કરતા બતાયા. 8 વર્ષ પહેલા ગુજરી ગયેલો માણસ એ મનરેગામાં તગારું ઉંચકે છે. શિક્ષક, મિલિટરી ફોર્સમાં કામ કરનારો માણસ, ડેરીનો કર્મચારી, હોસ્પિટલાઇઝ થયેલો માણસ, અપંગ માણસ, આવા બધા માણસોને રેકોર્ડ ઉપર મજૂરી કરતા બતાયા. અને દુનિયાની દાદાગીરી અને તલાટી, ટીડીઓ, ડીડીઓ, ડીઆરડીએ બધામાં સેટિંગ. મારી જોડે ફાઇલ આવી, 13 જણાની વિકેટ પાડી, 4 મહિના અંદર રહ્યા, બધા લાઈન પર આવી ગયા. નાક દબાવો તો જ મોં ખોલે.
અને એકાદી રીલ મને ખબર છે મારી બાલાસિનોરમાં વાયરલ થવાની જ છે. એટલે ખાસ નગરપાલિકાના ચીફ ઓફિસરને બી કહું, કલેક્ટર તંત્રને બી કહું અને ભાજપના માણસોને બી કહું, પવન બદલાઈ રહ્યો છે, હવે ચેતી જજો. હે સાહેબ, પવન બદલાઈ રહ્યો છે, તમારા પતંગનો ઢઢ્ઢો ગમે ત્યારે ભાગી જશે. એટલે બહુ અહંકાર અને ઘમંડ કરવામાં મજા નથી. આ અહંકારના કારણે હમણાં વિકાસભાઈ તમારી ત્વચાનું નુકસાન થશે, બેનને નહીં ગમે, તો તમે છાયલામાં આવી જાઓ. આ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર અને ઘમંડના કારણે રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોનમાં લાગેલી આગમાં 27 લોકો ભૂંજાયા. કોઈ પરમિશન નહીં, અને છતાં રેસિડેન્શિયલ વિસ્તારમાં, રહેણાંક વિસ્તારમાં ગેમિંગ ઝોનની મંજૂરી આપી. ફાયર સેફટી નહીં, ફાયર એનઓસી નહીં, રેસિડેન્શિયલ ઝોનમાં ગેમિંગ ઝોન બને નહીં, છતાં તે મંજૂરી આપી અને એમાં દુર્ઘટના સર્જાઈ, આગ લાગી, માનવ સર્જિત હત્યાકાંડ, એમાં 27 લોકો ભૂંજાઈ ગયા. હાઈકોર્ટની આટલી ટકોર છતાં 31 વર્ષ બાદ અમે રાજકોટ શહેર બંધ કરાવ્યું, 72 કલાકના ઉપવાસ કર્યા, પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો, 28 દિવસ એક ધારા હું રાજકોટ રહ્યો. અમે રાજકોટની બજારમાં એક એક ઘરે પત્રિકા વિતરણ કરવા જતા, બપોરે 12:30ની ગરમીમાં પત્રિકા વિતરણ કરી, અમારું ટી શર્ટ આખું ભીનું થઈ જતું, દિવસમાં 3 વાર નાહવું પડતું. આ બધા પ્રયત્નો, પીડિતો પોતે 40-42 ડિગ્રીની ગરમીમાં પત્રિકા વિતરણ કરે કે પ્લીઝ અમને ન્યાય આપો. એક જ માંગણી કે નોન કરપ્ટ અધિકારી જેનો પૈસામાં ડોળો નથી એને તમે તપાસ સોંપો, અને છતાં તપાસ એમણે ના સોંપી. આજે પણ એ ભોગ બનનારા પીડિતોનો ન્યાય નથી. આવું જ વડોદરાના હરણીકાંડમાં થયું, આવું જ થાનગઢ દલિત હત્યાકાંડમાં થયું.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ, વડગામના ધારાસભ્ય અને સમગ્ર દલિત સમાજના યુવા આદર્શ આઇકોન લીડર એવા જીજ્ઞેશ મેવાણી સાહેબને આપ મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી આપ સાંભળી રહ્યા હતા. અને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું તેની અંદર બાલાસિનોરના પૂર્વ ધારાસભ્ય અજીતસિંહ ચૌહાણ હાજર રહ્યા હતા. અને આ પ્રસંગે જીજ્ઞેશ મેવાણી સાહેબે પોતાનું વક્તવ્ય, પોતાના વિચારો યુવાનો સમક્ષ રજૂ કર્યા હતા, જે આપ બાલાસિનોર ખાતેથી જીજ્ઞેશ મેવાણીને સાંભળી રહ્યા હતા.